અમેરિકામાં ઘૂસણખોરો મેક્સિકોથી, એટલે કે મેક્સિકોની સરહદેથી આવે છે અને 3100 કિલોમીટર કરતાં એ વધારે લાંબી સરહદ છે. એટલે અમેરિકાનો અત્યારે મોટો સંઘર્ષ maxico સાથે ચાલે છે. એણે મેક્સિકોને જાત જાતની ધમકીઓ આપી છે. એની સામે મેક્સિકોના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ ક્લાઉડિયા શિનબામે જે બે ચાર વાક્યો કીધા છે એ ટ્રમ્પને બહુ આકરા પડે એવા છે અને આખી દુનિયા માટે પ્રેરણારૂપ પણ છે. ક્લાઉડિયા શિનબામે એવું કીધું કે તમે દિવાલ બાંધશો, એ પછી બે પથ્થરની દિવાલ હોય કે ટેરિફ રૂપી સાંકેતિક દિવાલ હોય, જે દિવાલ બાંધશો એ દિવાલની પહેલે પાર 7 અબજ લોકો રહે છે. એ લોકો આઈફોન પડતો મૂકીને સેમસંગને હુવેનો ફોન વાપરશે. એ લોકો ફોર્ડ કે સેવરેલોની કાર પડતી મૂકીને હોન્ડા કે ટોયોટા કે કિયાની કાર વાપરશે. એ લોકો નાઇકના શૂઝ પડતા મૂકીને દક્ષિણ અમેરિકા ખંડમાં જે વધારે વેચાય છે પનામના શૂઝ પહેરશે. એ લોકો આવું ઘણું બધું કરશે જે અમેરિકન પ્રોડક્ટ હશે ને પડતી મૂકશે, ત્યારે તમારું શું થશે? એનો આ જવાબ છે સોશિયલ મીડિયા ઉપર અને દુનિયામાં ચર્ચાસ્પદ બન્યો છે, કારણ કે ટ્રમ્પને જ્યારે કોઈ કંઈ કહેવા તૈયાર નથી ત્યારે આ Claudia Sheinbaum નામના બેને એકદમ બેધડક જવાબ આપ્યો છે અને એક મહિલા ધારે તો શું કરે એનું પણ આ સરસ ઉદાહરણ છે. Claudia Sheinbaum હજુ ઓક્ટોબર 2024માં જ મેક્સિકોના રાષ્ટ્રપતિ બન્યા છે. maxico અમેરિકાનો દક્ષિણ ભાગે આવેલો મોટો દેશ છે. અમેરિકાની એની સાથે મોટી સરહદ છે. મેક્સિકોમાં મોટે ભાગે ડ્રગ્સ, બેરોજગારી એવા અનેક પ્રકારના પ્રશ્નો છે, પણ એ ડ્રગ્સ માટે તો કુખ્યાત છે જ. હોલિવૂડની ફિલ્મોના ચાહકોએ જેણે વેસ્ટર્ન ફિલ્મો જોયું એમાં મેક્સિકન લોકાલ પણ ઘણીવાર આવતો હોય છે અને મેક્સિકોની ડ્રગ કાર્ટેલ વિશે તો ફિલ્મો અને વેબ સિરીઝો પણ ઘણી બની છે. આવા સમસ્યાજનક દેશના મહિલા રાષ્ટ્રપતિ હોવું એ એક મોટો પડકાર છે, પણ ક્લાઉડિયાએ છે. અગાઉ એ maxico સિટીના મેયર રહી ચૂક્યા હતા. એની પહેલાં પણ એની જે મોટી ઓળખાણ છે પર્યાવરણ વિજ્ઞાની તરીકેની છે. International Panel on Climate Change નામની સંસ્થાને 2007માં શાંતિનું નોબેલ પારિતોષિક મળ્યું હતું. એના જે પોલિસી મેકર એટલે કે નોબેલ વિજેતાના જે સભ્યો હતા એમાંના એક આ ક્લાઉડિયા છે, એટલે એ રીતે નોબેલ વિજેતા પણ છે અને પર્યાવરણ વિજ્ઞાની તરીકે એમની મોટી ઓળખાણ છે. એટલે પર્યાવરણ ક્ષેત્રે કામ કરનાર કોઈ વ્યક્તિ જો રાષ્ટ્રનો વડો હોય તો એ ઘણો ફરક પાડી શકે. ક્લાઉડિયાની વધુ એક મહત્વની ઓળખાણ એ છે જે ટ્રમ્પે ખાસ યાદ રાખવા જેવી છે કે એ યહૂદી છે. તો યહૂદી પ્રજા ઝૂકવામાં માનતી નથી. યહૂદી પ્રજા લડાકુ છે ને એટલે જ ઇઝરાયલ વર્ષોથી આરબ રાષ્ટ્રો વચ્ચે ઘેરાયેલો હોવા છતાં ટકી રહ્યું છે, એ ઇતિહાસ જાણીતો છે. પણ આ મેક્સિકોના યહૂદી છે, પણ છે તો યહૂદી જ. donald ટ્રમ્પે જે tariff war એટલે કે પરદેશથી આવતો માલ છે એના ઉપર ઊંચો વેરો લાદવાનું શરૂ કર્યું, એમાં મેક્સિકોનો પણ સમાવેશ થાય છે. એટલે maxico સાથે અત્યારે વાટાઘાટોનો રસ્તો અપનાવ્યો છે અને maxico પણ એ વાતે તૈયાર થયું છે કે અમે 10,000 સૈનિકોને સરહદે મોકલીશું, જેથી સરહદ સાવ રેઢી પડી હોય ને ગમે તે ઠેકી જતું હોય એ અટકશે.
Claudia શિનબામે એક વાક્ય મહત્વનું કીધું છે કે તમે એકતરફી નિર્ણય લઈ અને કંઈ પણ કરશો તો એનો અમારી પાસે કોઈ ઉપાય નથી. ટ્રમ્પને એવું લાગતું હોય કે દિવાલ બનવાથી કે ટેરિફ નાખી દેવાથી જો રેફ્યુજીઓ છે, જે લોકો અમેરિકામાં ઘૂસવા માંગે છે, બંધ થઈ જશે, તો એવું થવાનું નથી, એ ઘૂસણખોરો અટકશે નહીં. હા, તમે ઈચ્છો તો વાટાઘાટો જરૂર કરી શકો છો, આપણે વાત કરવા માટે તૈયાર છીએ. અને ટ્રમ્પને એટલે જ ક્લાઉડિયાની વાત સાંભળીને આ દેશો પ્રત્યે જે tariff war હતું એ એક મહિનો પાછું ઠેલવું પડ્યું છે. એટલે ટ્રમ્પનું માથું ભાંગે એવું કોણ, એનો જવાબ અત્યારે તો Claudia sheinbaum છે.